નમસ્તે દર્શક મિત્રો, હું છું ડૉક્ટર તીર્થ વ્યાસ. અમદાવાદમાં અમૃત ગાયનેક એન્ડ ઓર્થોપેડિક હોસ્પિટલમાં કાર્યરત છું અને આજે આપણે આ વિડીયોના માધ્યમ દ્વારા FiberTape ACL વિશે જાણીશું. તો મિત્રો, સામાન્ય રીતે અમને દર્દીઓ પૂછતા હોય છે કે FiberTape ACL કરાવાય કે નહીં? તો મારું એમને એટલું જ કહેવું છે કે ફાઇબર ટેપનો પહેલા તો આપણે રોલ સમજીશું. તો મિત્રો, આ જે દોરી જેવું સ્ટ્રક્ચર જે દેખાય છે એ છે FiberTape અને આ જ્યારે આપણે ACL reconstruction વખતે જ્યારે ઘોટણમાં નાખતા હોઈએ ત્યારે એ સીટ બેલ્ટ તરીકે કામ કરતું હોય છે. એટલે કે ઓપરેશન પછી જે 3 મહિના જ્યારે સોફ્ટ ફેઝ હોય ACL નો, એ વખતે એને પ્રોટેક્શન તરીકે કામ લાગતું હોય છે. પણ એનો ડિસએડવાન્ટેજ એટલો છે કે આખી જિંદગી એ FiberTape તમારા ઘોટણમાં રહેતી હોય છે અને બની શકે કે ભવિષ્યમાં એ ઇન્ફેક્શનનો સોર્સ બને અને બીજું કે એના અગેન્સ્ટમાં રિએક્શન થવાના ચાન્સીસ રહેતા હોય છે. તો બની શકે કે તમારી ટનલ વાઇડન થઈ જાય અને ગ્રાફ્ટ પણ ફેલ થઈ શકે છે. Thank you.